જય જવાન જય કિસાન. ગામ સાંગાવદર ખેડૂતભાઈની મોટર કાઢવા આવી ગયા છીએ. બોરની બાજુમાંથી આ ખેડૂતભાઈની મોટર ખેંચવાની ઘોડી આગી લઈ લઈએ. વજનદાર ઘોડી છે. આ ટ્રેક્ટર સાથે જોડવાની હોય, તમે જોયું તેમ. આવા વજનદાર લોઢા અમે ગળોટિયા ખવડાવીને આઘા લેવી, જેથી કરીને શિફ્ટી ન આવે અને ભી ન પડે, આલ ઓછો આવે. ખેડૂતભાઈએ 250 ફૂટ મોટર ઉતારેલી છે, અઢીનો પાઇપ છે, ડબલ શેડાની મોટર છે ને આપણે બોરે ગાડી પાછી મારી દેવી. થ્રી ફેસ પાવર નથી એટલે આપણે ગાડીમાં ફટકડી ચાલુ કરી દઈશું અને આપણે મોટર કાઢવાની કુસ્તી ચાલુ કરી દીધી છે. લાઇટની ચોમાસામાં ઘણી વાર તકલીફ રહેતી હોય છે એટલે આપણે મશીન પણ મૂકી દીધું છે. તાકાત અજમાવી રહ્યા છીએ, મોટર નથી હેલી રહી. હવે આપણે બહુ તાકાત નહીં અજમાવી, મૂળિયા કાઢશું. મૂળિયા કાઢ્યા વગર મોટર નહીં આવે. ખેડૂતભાઈએ બધી તાકાત ટ્રેક્ટરે આંચકા અને ફૂલ તાકાત અજમાવી લીધેલી છે. કેબલ કાઢવાનું લાગ્યું ને મૂળિયા કાઢવાનું લાગ્યું, બે એક જ હોય છે એટલે મૂળિયા કાઢવી એટલે ફરજિયાત કેબલ તૂટી જતો હોય છે ખેડૂતભાઈના બોરમાંથી. મૂળિયા કાઢવા માટે લાગ્યું આપણે બોરમાં ઉતારી દીધું છે અને 50 ફૂટે દરેક મોટર મૂળિયામાં હલવાય એટલે 50, 60, 70, 40 ફૂટે આવીને ઊભી રહેતી હોય છે. આપણે પહેલી ઉથલ મૂળિયાની કાઢી અને એક વાયર, એક છેડો મોટરેથી તૂટીને વી આવ્યો. હવે આપણે આવી ચાર પાંચ ઉથલું, તમે જોયું આ મૂળિયા ટીપડા બાજુમાં પડ્યા, આટલા મૂળિયા કાઢ્યા ને હવે તાકાત અજમાવી રહ્યા છીએ. તાકાત અજમાવી એટલે મોટર આવી ગઈ. હવે આપણે આવી બે ત્રણ ગાય કાઢવી પડશે. એક ગાય કાઢી, ઘણા બધા મૂળિયા કાઢ્યા. ખેડૂતભાઈ જે જગ્યાએ મોટર ઉતારે ને હલવાય એટલે તેમને તરત એવું થતું હોય છે કે મૂળિયામાં મોટર રોકાણી. પણ મૂળિયામાં જે બોરમાં મોટર રોકાય તે બોરમાં ફરજિયાત જેટલી ઉતારી હોય તેટલી 40-50 ફૂટે આવીને હલવાય ત્યારે જ મૂળિયામાં હલવાતી હોય છે. બહુ બોરમાં ઊંડા મૂળિયા ન જતા હોય. તમે જોયું કેવા મૂળિયા મોટર ફરતા વીંટળાઈ ગયા છે. આ મૂળિયા લાંબા હોય અને ખેડૂતભાઈ મોટર ખેંચે એટલે કેબલની એંઢોણી થાય, કેબલની શિફ્ટી થાય, એવી જ રીતે આનો ડાટો થતો હોય છે.
મોટર ખેંચ્યા પહેલાં જો મૂળિયા કાઢી લેવામાં આવે તો લાંબા મૂળિયા નીકળવાની શક્યતા રહેતી હોય છે. ખેડૂતભાઈની મોટર મૂળિયામાં ફસાયેલી હતી ને મૂળિયા કાઢીને સફળતાપૂર્વક આપણે મોટર કાઢી લીધી છે. ફરી મળીશું આવા જ એક નવા મોટરના વીડિયો સાથે, નવા ગામ સાથે. જય જવાન, જય કિસાન. આપણો સામાન શેકેલી લેવી. ખેડૂતભાઈનું કામ થયું, અમારું કામ થયું. મજા આવે તો લાઈક ને કોમેન્ટ કરજો મિત્રો.